નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના કોસમાડી ખાતે આવેલા રઘુવીરધામ આશ્રમમાં છેલ્લા 33 વર્ષથી દર પૂનમે 101 હનુમાન ચાલીસાના પાઠ અને 101 લાડુનો પ્રસાદ ધરવામાં આવે છે અને મોટી સંખ્યામાં ભક્તો હનુમાન ચાલીસાના પાઠમાં જોડાય છે. રઘુવીરધામ આશ્રમના મહંત આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી હરિવંશ રાજ્યગુરુ આજના પૂનમના દિવસે સનાતન ધર્મની દિવ્યતા અને તેમના મંત્ર દ્વારા સકારાત્મક ઉર્જાઓ સહિત જણાવેલ કે ધર્મને ધારણ કરે તે ધર્મવાન બને છે.
એ કેવી રીતના થાય? તો એના માટે કીધું કે મંત્ર જાપ, રામ મંત્ર. તો જ્યારે કોઈક મહાપુરુષ પાસે જાઓ અને પૂજ્ય કનુબાપુ કથામાં એવું કહેતા કે રામ એ મંત્ર છે, મહામંત્ર છે. અત્યારે યુવાઓના ખૂબ પ્રિય એવા પૂજ્ય શ્રી પ્રેમાનંદજી મહારાજ એ પણ હમણાં એમના એક પ્રવચનમાં ખૂબ સુંદર બોલ્યા કે તમે રામ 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 આ મંત્રનો જાપ કરો તો એમાં જેટલા પણ દેવી દેવતાઓ છે એ સર્વ એમાં આવી ગયા. કેમ? કારણ કે એ પરબ્રહ્મનું નામ છે. અચ્છા, જો એને સંસ્કૃત અને વૈદિક પરંપરા પ્રમાણે જોવા જઈએ તો રામ મંત્ર એમાં કીધું કે રકારો અગ્નિ બીજ. રામ રામ શબ્દ બોલવાથી થાય છે શું? તો હમણાં સાયન્સે એનું પ્રૂફ કર્યું કે સાયન્સને કોઈક સ્પેસનો યાન મળ્યું અને એને પકડ્યું. જ્યારે એ લોકોએ કેટલી ભાષાઓમાં ઘણા બધા પ્રકારથી એનું પરીક્ષણ કરવાની કોશિશ કરી પણ કંઈ થયું નહીં. ત્યારે શંખનાદ કર્યો છે અને ઓમકારનો નાદ માત્ર કર્યો છે. એ જે સ્પેસમાંથી એમને યાન મળ્યું એમાં પણ એની પ્રતિક્રિયા આવવા માંડી. કેમ? ત્યારે એ લોકોએ એના ઉપર સર્ચ કર્યું ને એ લોકો, આ તમે ગૂગલમાં જોઈ શકો છો કે સ્પેસમાં એક ધ્વનિ ગુંજે છે અને એ ધ્વનિ એનું રેકોર્ડિંગ જ્યારે કરવામાં આવ્યું ત્યારે એ ઓમકારનો નાદ છે. પૂજ્ય ગુરુદેવ ભગવાન એમની કથાઓમાં કહેતા કે જીવનમાં સુખી થવું હોય તો એના માટે એક જ ટેવ પાડવી જોઈએ. શું? બને એટલી અપેક્ષા આપણી ઘટાડો, બને એટલી આપણી અપેક્ષા ઘટાડો. સુખી થવાની મહેનત કરવાની જરૂર નહીં પડે, સુખી થઈ જશે. આજે
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.